જય માતાજી, જય શ્રી કૃષ્ણ મિત્રો. તો આપણે પહોંચી ગયા છે અત્યારે જુનાગઢની અંદર ને એ આ બ્લોગની અંદર તમને જોવા મળશે. તો અમારી ચેનલની અંદર તમે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ અને લાઇક કરજો અને શેર કરવાનું ભૂલતા નહીં. ચાલો તો આપણે આપણી સફર ચાલુ રાખીએ. તો તમે જોઈ શકો છો મિત્રો, તો આપણે જઈએ છીએ અત્યારે ભવનાથ તળેટીની અંદર. તો તમને આ વ્યૂ જોવા મળશે. આ છે ગાયત્રી મંદિર. આ વર્ષમાં વરસાદ બહુ જ છે, એટલે લીલી પરિક્રમા કેવી જાય કંઈ ખબર નથી, આપણે પણ જોઈએ છે. આ છે જુનાગઢનું સોનાપુર શમશાન કહેવામાં આવે છે. તમે જોઈ શકો છો મિત્રો, અહીંયા પરશુરામ ભગવાનની મૂર્તિ પણ મૂકેલી છે. જુઓ, રામ ટેકરી. આ છે અશોક શિલાલેખ. તો તમને એના પણ હું દ્રશ્ય બતાવી દઉં. સામેની સાઈડમાં છે. જોવો મિત્રો, કેવો જબરજસ્ત વ્યૂ છે આ, તમે જોવો એકવાર. મને ઉધરસ પણ થઈ ગઈ છે, જોઈ શકો છો. આ છે નીચે ખોડિયાર માતાજીનો ગુનો, તમે જોવો.
આ વ્યૂ છે બધો, તમે જોઈ શકો છો મિત્રો. ને આ છે સામે દામોકુંડ, જોઈ લ્યો. આ સામેનો છે દામોકુંડ. તમે જોઈ શકો છો કેવું મસ્ત Girnar ઉપર આમ જોવો, તમને અંદાજ આવતો હોય છે ધુમ્મસ કેવું છે. અડધો Girnar દેખાય છે. ને આ જોવો, આ સામે મેળાની શિવ ઓલા પરિક્રમાની તૈયારી ચાલી રહી છે. બધા સ્ટોલ લઈને આવી ગયા છે. આ સામે ઉતારા છે બધા જમવાના ને. આ સામે પાર્કિંગ વિભાગ છે, અહીંયા ગાડી પાર્ક કરવામાં આવે છે.
આ પ્રવેશ દ્વાર છે. જુઓ મિત્રો, તમે જોઈ શકો છો. તો બ્લોગની અંદર એન્ડ સુધી બન્યા રહેજો ને અમારી ચેનલની અંદર તમે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ અને લાઇક કરજો અને શેર કરવાનું ભૂલતા નહીં. આપણે જવાના છે Girnar ની સીડી સુધી, જવા દઈએ તો તમે જોઈ શકો છો.
કેવી મસ્ત તૈયારી ચાલે છે. આ લંબે હનુમાનનું મંદિર છે બજરંગબલીનું. ને અહીંયા જે જૂનો ગેટ હતો એ તો છે જ, ને આ રીતનું કંઈક બનાવ્યું છે, તમે જોઈ શકો છો મિત્રો. ને કચરોને જો તમારી પાસે બોટલ ને હોય ને તો અહીંયા મૂકીને જવાનું છે. પ્લાસ્ટિક નો એલાઉડ છે ભવનાથની અંદર. બધું જો અહીં ચેકિંગમાં છે અત્યારે, તમે જોઈ શકો છો. જુઓ તમે, આપણે પાછા ફરી વળીએ છે.